હારું ગોમમાં ઘણા દાડા ગયો નહીં, ત્યાં તો ગોમમાં જઉં. અલે આ ચપ્પલે ચપ્પલે ઘેર ભૂલી ગયો.
એ
તું કોણ લે?
અમદાવાદી શંભુ.
એ ચોય આવ્યો તે?
મારું નામ નહીં ઓળખ્યું? મેટર કરું, તારે મેટર જ કરવી હે?
ઓહો, કરવી જ છે મેટર.
કોઈનો મેટર કરવી જ છે?
ઓ મેટર કરવી જ છે. હું
મારા ભાઈને બોલી લાય હાલ.
જા બોલા તાય.
એટલે મને મને જા, મારા ભાઈને બોલી લાવ.
ના ના, હવે તો મારું એકણ ઊભું જ રહેવું પડશે.
અલા ચોટિયા, તું અમદ નથી કો કશું નહીં. નાગા મેટર થઈ ગઈ, જલ્દી હેડ. આપણે બે પેલા મારવાનો આપણે નહીં કોઈ. આ રે જોઈ હોય.
અને આ કોણ રે?
આ મા ભાઈ.
અલે
એ, ચોટિયા મેલ, ઓ મેલ. હા, મેલ કે દાબી.
આ અરે
લે પકડ. લે પકડ. મને નાડ્યું
એ કે તાર બોલતું જ ના.
તો માર. આ એ ચોટિયા ઓને પકડ.
અલે
લે લે, લે કરવાથી લે કર. માર, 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 પકડ.
અલે આ પેલું એક તો આઈ કોણ આ કેટલા જ્યુ? અલે આ જ્યુ કે કે હેટ કે આઈ જ્યુ તે. અલે આ આયુ નેનું પડે ના કાતી ગયો ના હજી તો વાર બ વધારે બોલે ના તો. અલે હવે તો માર ઘેર. અલ્યા ખતરનાક. અલે આર્યું તો ભાઈ ભાઈ હાથ પે ગયા તો ના. ઘેર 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 ઉપર ઘેર ઉપર. હું તો પૂરતું ના તો ઘેર ચાલે તારા માર ખા પાઉ. અને ત્યાં થાપે મિલા જેવું ના આ તો ના દો વાળ બો. હેડ ઘેર જા, હેડ તા ઘેર જા. એ જાન તારા ઘેર જા નહોતી જા કુ.
એલે મારા ભાઈને તને ધમકાવડી. ઓનો લે કૂટ ચોટિયા, કૂટ.
હું તારથી ની વાત પેલા ચોટિયાથી જબ્બર બી વાવ પાવ.
એ ચોટિયો બહુ ખતરનાક.
સોડકલી હો તા બોલતું ના.
ચોટિયા માર કલે, માર દે, માર.
મેલું મેલું.
આ હોટી લે, આ હોટી ચોટી વન પાન.
આ બી અલે કામ થાય દે માર કાવ પાવ.
એ તો આવું ના હંદે. માર લે ચોટિયા.
માર કે માર મને ચોટિયા. હા, બરોબર. લે, મારા હું મેટર ના કરતો આવું.
ઓલે હા
ધમકો એ ચોટિયા, ઓને મારવાનો લે. ચમ દોડે બી ગયો?
એ તો સમજા દે કે માર કાપો.
હા કા, બીજી વાર આવતો નહીં. આ બહુ ખતરનાક હે.
તું જતો રહો.
આપણે
આઈ જુ જાય.
બધા એ કાકા જોડે જઈએ આપણે. તને કાકા બોલતા આવડે? કા બોલજે, કાકા બોલ. કાકાને બોલ, કાકાને બોલજો. હા, મને મારું. હે આપણે હે કાકા જોડે. આ મને મારવાનો ચોટિયા, હેડ. એટલે મને મારું તું. હે, હું કાકાને કહી દઉં. હા કા કાકા કાકા મારું ચોટિયો દોર હેડ. કાકો બોલવાનું કો બેડો મેલી.
એ વાલે, એ આ ઘેરથી ચમ કઈને જતો રે? ઓય, આટલો બેહી જા, બેહી જા. હા, ઘેર કઈને જતો રે?
મારે હમન.
અલે તારો વાયના નહીં કોઈ ભેળી નાખશે પાવ. કે કઈને જતું રહ્યું લે ઘેર?
આ પેલા હાલત કૂટ્યો
ચો જતું? એ તારો વાયના નહીં, અમદાવાદથી ચોટિયા. અલે તું અમદાવાદ કન અમદાવાદ બોલે કન બેરે
હમણાં જ પેલા બેઓને પેલા એને માર્યો અમે.
લે બે. અલે અલે અમદાવાદી શંભુ, તારું નામ પડી ગયું. દાદાગીરી ના કરતો ને મારશે કોક.
આ ચોટિયા માર્યો ને પેલા.
ચમ લે? હ, ડોન થઈ ગયું.
મને મારો, મને મારો,
લે આ ગુજા લે. મા ભાઈ બન તું તો મા ભાઈ બન.
મેં
આ તો બહુ બાઠા બારે થઈ ગયો યાર.
મારો કે મારો ભયા વાળા.
ભાઈ ભયો નહીં, તારું કાક તારું અમદાવાદી શંભુ નામ પડ્યું હો, રાખજે કોક મારશે પાવ.
કેવું થઈ ગયું? ચિયું અડો હાલત પેલા એને એવો કૂટ્યો. આ
તું ઓટો નાઈ દે પેલા. તું તું માર ભાઈ બન નહીં. એ માર લે, માર લે, ઊભો થઈને માર.
તાર હું એ ચોટિયા આદો તો મારે તો મારે
નો રેવાય તો હરખી તે રો, ઘેર ખાવાય નહીં રહ્યું આયરું તો.
એ ત્રણ દાડા નાહી ગયું તું.
ચોય જૂટ લે, ચોય જૂતું પછી ઉલા જૂતું થાપ નહીં રહ્યો. હવે જીએ. હા, આ લે, આ ચોહી લાયો હ.
આવું જીએ
હવે જીએ. હા, અલે તારી યાદ બહુ માથા બારે.
નાકતી બહુ માથા ભારે.
હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા લે, હુઈ જા. ઊંઘ આવે, હુઈ જા, હુઈ જા લે, હુઈ જા. કે હશે પાહુ હો જો કાય તો રમવા જવું. હા હા, જાતા ટણી ના ખાતો તો માર કપાવ બોન થઈ ગયું. મને બે જણા કીધું. અલે તારી આ તો બહુ માથા ભારે યાર. આવું આવું તું છોકરા છોકરાને ચમ શીખવાડી આવું? હા,
એ માથા ભારે મન શું કયો?
તું શીખવાડે, આ શીખવાડે ને? તું શીખવાડી ને? અલે અલે તારી આજ બહુ માથા ભારે.
મને
અરે તને લડતો શીખવાડે.
હા હા કે આ તો મેટર જ કર્યું કે મેટર વગર છોડવું નહીં. એ હોટું લીધું
અલે એ મેટર કરતા તું શીખવાડી?
આ કાકા નું
અલે મેટર મેટર કરતા તું શીખવાડી? અલે આ ચકરી હે ચકરી. તાર કોક ડાયલોગ વાયરલ થઈ જાય ને તો બધા એમ કે ના હવે મેટર તો કરવી જ પડશે.
એવું નહીં.
હા
ના, હું મેટર કરવી જ પડશે. ના, હું મેટર કરવી જ પડશે.
ઓય તું તો કાકા ઉપર હાથ ઉપાડી? હા, તાર કાકા ઉપર હાથ ઉપાડી?
એટલે ડાયલોગ છે, ડાયલોગ છે.
હા હા, કોઈ નંગત આવું કરે?
ઓ આ
બકા તું અમદાવાદ જતો રે. ચોટી ચોટી જા ઘેર ઘેર પર. અરે તાર બાનું ઘર નહીં હોય પાઉ.
ધંધા બાનું
અરે આ તો બે ભત્રીજા યાર નકો માઈ કાઢી મેલો, કાઢી મેલો.
તમારે
તાર ઘેર જવું લે? હા લે જતો રે તાન જા.
બાઈન ફાડ ફાડીને તો જિંદગી જતી રાખી. અને પેલા એક તો વળી આય કોક નવા તે કોણ આય એ ખબર નહીં. પેલા કાળુજી ઘેર આય કંટાળો લેવા આવે. આ ગમવામાં તો વાત મળી કોક. અબા એ શું ડાયલોગ પેલો ઉવ્વ મારા ભત્રીજો કહેતો હતો કે તો ડાયલોગ પાછું હોય. ના ના હવે તો મેટર તો કરવી જ પડશે, મેટર તો કરવી જ પડશે. એવું કોક કોઈ છે મેટર આમ ફરી દીધા કોમ ધંધા કરતા નહીં ખોટા. ના હળગાવા માટે બાઈક ફાળવા પડી. ગેસે નહીં એક તો ગેસના જમાનામાં તો ગેસ જ સારો પાવ એટલે હળગી ગયું. હા તે નહીં એક તો પેલા જવાની તો હું તો કેમ તો લે બોલેલા.
માં હું મેટર કરું હવે, મેટર આમ ફરું.
હું કીધું બે શંભુ જેવો થઈ શકું આ નવું નામ લે. અરે અમદાવાદી શંભુ મને વાત મળી હતી. પેલો હીરો કહેતો હતો ડાયલોગ.
અલે અત્યારે એક જણો મારી સ્કોણ હતું.
હા
ઓવે આવડું એક ટેણિયું હતું, મને મારતું હતું.
એને રોટલી છે માથા.
ઓવે
હા અને પેલો એક શંભુ
ઓ અને પાછું આયતા કરે કે મેટર તો કે કરવી જ પડશે કે.
હા એવો ડાયલોગ કેવો છે યાર. અને ના પેલો ચૂંટણી માથા ભારે હાથું કહું આવડું હો પણ.
ઓવે કદી હોટિયું છે મેલા પાઉ.
હા તું માર ખાઈને આવે એમ ને?
ઓવે હોટિયું મેલતું તું. માર તો નહીં ખાધી, આમ માર્યો નહીં માર્યો.
મારે ને હા આપણા ગામનું યાર નામ બદનામ નહીં થાય તું તાર કૂટી જ નાખવાના. પછી બીવાવા નહીં તું તાર મારવાના આપણું ગામ શું તાર.
હું શું લા શેમ્પૂથી નતો બીવાતો, પણ પેલા ટેણિયા તારો બીવાતો હતો.
હા એવો પાસે એનો માથા બારે. અને આપણે એને મેકાય એના બાજુ.
ઓવે ઓ હારું નેનું અપાવું.
ઓહો અરે નહીં આપણા ગામમાં આ જ્ઞાન એક મોટું તો જોવાનું નહીં પાછું. આપણા ગામની આબરૂ જાય બીજું કઈ નહીં મારવાના જ.
હમ અને અમદાવાદ થી અમદાવાદ રોય
ઓહો ભતી જાય પેલા કાળુ ભાઈ રહ્યા. હા
ક્યાં કાળું ભાઈ?
બાથો તાર કમું થયું?
તો કાળિયો જાડિયો.
હઈ હા, ખબર તો છે ને, ટુકડા કર દે ટુકડા.
કાળુબા જાડા રહ્યા રહ્યા.
હમ બોલશે અને તો કઈ ડ્યું
ઓળશ્યા. હા, મેટર કરવા, મેટર કર.
એકલું મારસી બે જણ આવી પેલા પેલ.
માં માણસો બોલા તો મેટર તો કરવી જ પડશે.
હમ ખતરનાક માણસો તારા બોલાય તું તારા કૂટી જ નાખજે. અને એવું છે ને, હા તો હું વભળે ને તો તારા આવે તાર માર તો નહીં ખાતો.
એમ તો ભમાવ હું એકલો.
હમ ઓવે માર મારવા ના ખબર કે આ ઘરડું હન તો મારવા આવે ખોટું.
હું જાઉં
હું તો કને દેવ હે તો બે તમારી ગલીમાં આવે ને આપણી ગલીમાં આવીને માર ખાઈ જાય ને એ મજા ના આવે.
ગમો મેટર કરવાની મારે.
હા, આપણે મર ખાઈ જઈએ, ભૂલી જવાય ડાયલોગ માર તો ભાઈ. તને હાલ કોઈ તાર શું કહેવાય? તને બધું હાલ નામ તારું હોય.
ધમો.
અલ્યા મારું નામ યાર મનુ તો તમારે મનુ કોઈ ના કે ક્યાં બાદશાહ બાદશાહ બાદશાહ
તા તું કોઈ તું તે બાદશાહ હતા.
તાણ માર જોવાનું તો હું બાદશાહ તો બાદશાહ બટન તો બે બે ખુલ્લો ભાવ.
તા હાલ તો તાને હેઠળ
શું થયું?
હું બાદશાહ હું.
એ એમ બટન ખોલે બાદશાહ ના થી ગમે ત્યાં ને હું તો કઈ કઈ પફાવા પડી બહાર મન નહીં જાય ને રાતો રાત મર્ડર કરવું પડે પાછું. એ મારો વિચાર રસ્તો કરવા હેડ્યું.
આ કઈ ના કીધું ઊંચા કરીને વાળ મનાઈ દેવાના.
એ માર મારો હું પડતો ના હજી કોઈ જવાની ભૂલ્યો નહીં પાછો. આ જીગર સો આ સત્રીની સાથે લઈને ફરવું આ.
આડત્રીની.
હા, પૂરી પંદર ની નહીં નાતો તું હેઠે હોય ખેપટારા.
હા, તમ તું હોય રહેતા.
હઈ ના મારા હું કોઈ પણ હોય ને હું સીધો આ ભગવાન પાસે જ મોકલી દઉં.
હા, તને હોય રહેતા. હા બાદશાહ ભાઈ, ના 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 બાદશાહ ભાઈ સોરી, બાદશાહ ભાઈ
મને નાખવો જ પડશે. હા હા બાદશાહ એ અઢાર વર્ષ ચડી કોકને બાદશાહ કીધું મને મને બહુ હરખ આવ્યો પણ ભાઈ બંને કદી મારતો નહીં, દુશ્મનને કદી છોડતો નહીં. તું તું હી ઉમા બોલ્યું તું હુઈ હુઈ.
સોરી સોરી સોરી, માફી માફી માફી.
હા માફી માંગ.
હું મેટ્રો આમ ફરનારો પાવ ગેસ્ટર હું.
હા હાય તાર ભાઈ બંધ ચીવડાઈ તું યા તાર મારો નહીં પણ તું કઈ લડાઈ ક્યાં ને. હા એ તાર માણસો બતાવ આવજો મને. હો
હવે તો મેટર કરવી જ પડશે.
મેં તો કર્યું ભાઈ તું યાર પેલા જો ડાયલોગ લાવ્યો પણ આપણે હવે ભાઈબંધ થઈ ગયા.
હું કાલે તને શીખવાડું, મેટર તો કરવી જ પડશે.
યા આ સુધી યા કોઈના બાપ દાદા મારો કોલર નહીં પકડ્યો એટલે તું પકડે ને ખબર ને બાદશાહ કે ગલે में आके बादशाह का पता नहीं पूछते.
આ તો ખાલી શીખવાડ તો અને આવું આ.
હું હઈ ઘૂમતા ઉપર. હા.